ટેક્સટાઇલ માર્કેટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી. રિંગ રોડ વિસ્તારમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા જ દોડધામ મચી. આ ધુમાડામાં ગુંગળાઈ જતા એકનું મૃત્યુ થવાના સમાચાર પણ સામે આવ્યા છે. સુરતની ટેક્સટાઇલ માર્કેટની અંદર આગ લાગવાની ઘટના બનતા ફાયર વિભાગ દોડતું થયું હતું. બેઝમેન્ટમાં આગ લાગવાને કારણે ધુમાડા ખૂબ મોટા પ્રમાણમાં પસરી ગયો હોય, જેને કારણે ઘટના સમયે માર્કેટમાં મોટી સંખ્યામાં લોકો ગૂંગળામણ અનુભવતા હતા. પરંતુ ધુમાડો વધુ હોવાને કારણે લોકો જીવ બચાવવા માટે બહારની તરફ ભાગ્યા હોય. જોકે ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફટી પણ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ફાયરના સાધનો લગાવવામાં આવ્યા છે, પરંતુ તે કાર્યરત જ નથી. ફાયરના અધિકારી કૃષ્ણા મોઢે જણાવ્યું કે બેઝમેન્ટની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી અને પચાસથી વધારે લોકો બેઝમેન્ટમાં હોય, જેમાં દુકાનના માલિકો, ગ્રાહકો, વેપારીઓ આગ લાગવાની સાથે જ પોતપોતાની રીતે બહાર દોડી ગયા હતા. જોકે આગ અંદર પ્રસરી ગઈ હોય અને આગ પર કાબુ હાલ તો મેળવાયો છે.
ક્યાં આગળ શું ઘટના બની છે?
આ રિંગ રોડ વિસ્તારની ઘટના છે. આ ટેક્સટાઇલ માર્કેટ, શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એના બેઝમેન્ટમાં ફાયર છે અને બેઝમેન્ટમાં કંઈક ચારથી પાંચ દુકાનોમાં ફાયર કંઈક કારણોસરથી લાગી ગઈ હતી અને ખૂબ ધુમાડો ફસાયેલો છે અને એટ પ્રેઝન્ટ પરિસ્થિતિ કાબૂમાં છે અને વીસથી પચીસ ગાડીઓ ઘટના સ્થળ પર ફાયર ફાઇટિંગ કરી રહી છે.
હમ હમ કોઈની ડેથ છે?
આ એક જણને અમે રિકવર કર્યો છે, પણ એને અમે દવાખાને મૂવ ઓન કરેલો છે.
હા. ગૂંગળામણના કારણે?
આ ધુમાડો ખૂબ હતો એટલે એને ગુંગળામણ થયેલી.
અચ્છા, કોઈને રેસ્ક્યુ કરાયા અંદરથી?
દુકાનમાં જે બેઝમેન્ટમાં પચાસથી સો માણસો જે પોતાની દુકાનોમાં માલિક જે છે એમને અમે તાત્કાલિક ધોરણે બહાર કાઢ્યા છે અને ઉપરની જેટલી પણ દુકાનો છે અમે બંધ કરાયું છે.
અચ્છા,
એમ કરીને આખી માર્કેટ અમે ખાલી કરેલ છે.
કોઈ ફસાયો એવું કંઈ?
ફસાયો તો નથી, ખાલી એક જણને અમે ગુંગળામણથી બહાર કાઢેલો છે.
Bureau report, Channel Eye Witness.